અરે શું મારા માતુશ્રી મારા દુશ્મનનું માથું ખોળામાં લઈને લડી રહ્યા છો? અરે હા માતા,
ચૂપ રે, ચૂપ.
અરે માતા, આ તમે શું કરી રહ્યા છો? મારા દુશ્મનનું મસ્તક ખોળામાં લઈને લડી રહ્યા છો?
આટ આટ, ચૂપ રે. મારા પેટે પથરો જન્મો હોત તો સારું હોત.
અરે માતા,
આ તારો દુશ્મન નથી, આ આપણા કુટુંબ એટલે કે વીર અર્જુન પુત્ર અભિમન્યુ છે, તારો ભાઈ છે.
તો અરે માતા,
તારો ભાઈને તે માર્યો.
અરે માતા,
હા,
મારો ભાઈ અભિમન્યુ.
કોણ તું? હા,
અરે હાય વીરા અભિમાન, અરે વીરા, મેં તને પહેલા પૂછ્યું તું કે વીરા, કે શું તારું નામ છે, ક્યાંનો રાજવી છો અને શું છે તારું નામ વીરા? મેં પૂછ્યું તું તને. અરે રે બાદવા, આ શું થયું તને? તારું ધરણ મોઢતા અદિલ નો ડર્યું. તારું સાળવા તને સુસડી પ્રથમ આવીને તે વાત ના કરી. એ વીરા,
એક વખત બોલો.
અસ્ત થઈ ગયો આ સૂર્ય સુખનો, અસ્ત થઈ ગયો આ સૂર્ય સુખનો, વીરો તો ગયો આ પાંડવ કુળનો.
અરે અરે હાય ગોદારી તલવાર, અરે હાય વીર ઘટોત્કચ, તારે હવે જીવવાનો કોઈ અધિકાર નથી. અરે હાય વીર ઘટોત્કચ, જો મારા હાથે મારા ભાઈનો વધ થઈ ગયો હોય તો હવે હાય વીર ઘટોત્કચ, તારે જીવવાનો કોઈ અધિકાર નથી. અરે માતા,
હા
આ વીર આ વીર બંધુ ક્યારે સાંભળી આવે છે માતા? રણ મેદાનની અંદર દુશ્મનના ઝાકા ઝીકી ઝાકા ઝીકી ઘા ભરતા હોય ત્યારે માતા આવા વીર સાંભળી આવે છે માતા.
હા પુત્ર, હા
અરે હાય માતા, મારા પિતાશ્રી ભીમસેન અને મારા કાકા અર્જુન, મારા દાદા ધર્મરાય, અને આ મારું અદેખું મુખ હું કેમ બતાવીશ માતા, કેમ બતાવીશ?
હા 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 હા
અરે હે માતા,
હા.
હવે મારે જીવવાનો કોઈ અધિકાર નથી રહ્યો. જય
નહીં ઘટોત્કચ, નહીં. આમ ઉતાવળું કોઈ પગલું ન ભરીશ પુત્ર. મેં સાંભળ્યું છે કે પાતાળમાં જઈ જો કોઈ અમીનો કૂપો લઈ આવે ને તો જરૂર અભિમાન્યુ જીવિત થશે.
હા માતા, હા. અરે માતા,
હા
એક પાતાળ શું, સાત પાતાળ સુધી આ વીર ઘટોત્કચ જવા તૈયાર છે. પણ હે માતા, મારો ભાઈ સજીવન થશે ને?
હા, થશે. જા પુત્ર, સૂર્યાસ્ત થાય એ પેલા તું અમીનો કૂપો લઈ આવજે.
જેવી આજ્ઞા માતુશ્રી.
વિજય ભવ પુત્ર, વિજય ભવ. જલ્દી પાછો આવજો. અરે બેન, બેન તું કાંઈ ઉપાધિ ન કરીશ બેન. હમણે મારો પુત્ર ઘટોત્કચ આવી જશે બેન.
અરે અભિમન્યુ, એક વખત મને બા કે બેટા.
ધીરજ ધર સુભદ્રા, ધીરજ ધર. જેટલું તને દુઃખ છે ને એટલું મને પણ દુઃખ છે. આવ પુત્ર, આવ. અમીનો કૂપો લાવ્યો ને?
હા માતુશ્રી, આ સાત પાતાળ જઈને માં અમીનો કૂકો લાવ્યો છું.
લાવ લાવ.
પણ માં, હે માતા, મારો વીર અભિમાન્યુ સજીવન થશે ને માતા?
હા પુત્ર, જો આપણે આપણા કર્મથી કોઈ પણ પાપ ન કર્યા હોય ને પુત્ર, તો આ અમીના કૂપાની અંજળી ભરી આપણે તળેને ઈષ્ટદેવને યાદ કરી અને અમીનો કૂપો આપણે આ પુત્ર અભિમાનને પાવાનો છે.
હા,
લે સુભદ્રા.
આજ્ઞા માતુશ્રી.
કરગરી કહું કૃષ્ણ પ્રભુજી, દુઃખ અમારા કાપો. આ દુઃખ અમારા કાપો. કરગરી કહું કૃષ્ણ પ્રભુજી, દુઃખ અમારા કાપો. આડા આવજો ધર્મના પૂર્ણ, અભિમન્યુ બેઠો થાય, આય અભિમન્યુ બેઠો થાય.
કરગરી કહું છું કૃષ્ણ પ્રભુજી, દુખડા મારા કાપો. આરે વનમાં, આરે વનમાં નાનેથી મોટી થઈ. ભીમસેન સિવાય મુખ ન જોયું, ભીમસેન સિવાય મુખ ન જોયું. પુત્ર બેઠો થાયો, આ પુત્ર બેઠો થાયો.
કરગરી કહું છું કૃષ્ણ પ્રભુજી, દુખડા મારા કાપો. આડા આવજો પુન પોતાના, બંધુ બેઠો થાજો, આ બંધુ બેઠો થાજો.
અરે બેટા શાંત.
અરે માતુશ્રી, મારો દુશ્મન ક્યાં છે? ક્યાં છે મારો દુશ્મન? અરે
અરે બેટા શાંત થઈ જા બેટા, એ તારો દુશ્મન નથી બેટા.
શ્રી, તો એ કોણ છે?
અરે બેટા, એ તારા કાકા ભીમનો પુત્ર ઘટોત્કચ છે.
શું કાકા ભીમનો પુત્ર ઘટોત્કચ? અરે મારો ભાઈ!
હા પ્રતાપીઓ, હા.
અરે ભાઈ, અરે ભાઈ, ભાઈની લડાઈ થઈ. અરે ભઈલા, મેં તને ઓળખ્યો નતો ભાઈ.
અરે વીરા, મેં તને પૂછ્યું હતું ક્યાંનો છો, શું છે તારું નામ અને ક્યાં રાજવીનો છો? અરે વીરા, મેં તને પૂછ્યું તું તો વીરા, પણ તે મને જવાબ હરખો ન આપ્યો વીરા.
જરૂર પૂછ્યું તું ભાઈ, પણ મને લાગ્યું કે આ કોઈ માયાવી રાક્ષસ લાગે છે, જેથી મેં તને નામ ના આપ્યું. અરે આવ ભાઈ, આવ મારા વીર.
અરે હા વીરા, કઈ લાગ્યું તો નથી ને વીરા?
ના ભઈલા, દૂર રહે મારાથી, મારાથી દૂર રહે.
એ બેટા, એ કોઈ રાક્ષસ નથી બેટા, એ તારા કાકી હિડિંબા.
પુત્ર, પુત્ર,
ઓહો હરીબા, અરે માં મને ક્ષમા
મારો પુત્ર,
મારી ભૂલ થઈ ગઈ માં, મારી ભૂલ થઈ ગઈ.
મારો અભિમાન, મારો અભિમાન કઈ નથી. અરે બેન, કેમ અભિમાન અને તું આ વનમાં કેમ?
હા બેન. અરે બેટા ગટરુગસ, તને આ વાતનો આ વાતનો ખ્યાલ નથી બેટા.
એ હા કાકી. અરે શું વાત કરો છો કાકી?
હા બેટા, મારા સ્વામી એટલે કે અર્જુન અને તારા પિતા
હા હા કાકી.
ભીમસેન તથા દુર્યોધન દુર્યોધને દગાર બાજી રચી.
હા હા કાકી.
કોણ કે બલદેવ, એમની પુત્રી સુરેખા, એમનું વેવિશાળ મારા દીકરા અભિમન્યુ સાથે કરેલું.
હા હા કાકી. હા કાકી.
પણ દગાબાજી દુર્યોધને દગાના પાસા ફેંકી અને મારા દીકરા અભિમન્યુનું વેવિશાળ ફોફ કરી અને એના દીકરા લક્ષ્મણા સાથે કર્યું છે બેટા.
હા હા. અરે શું વાત કરો છો કાકી?
હા.
અરે શાંતિ રાખો કાકી, મારા લઈ જાઉં અને બાપા. જો સુરી ખાને નો હરો તો, જો સુરી ખાને નો હરો તો કે મહદિયાનું બાપો, આ કે મહદિયાનું બાપો.